Everything Gujarati channel Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે થોડાક પ્રોફેશન્સના નામ શીખીશું, જેને સમાજસેવકો પણ કહે છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં છે કલાકાર. કલાકાર એટલે આર્ટિસ્ટ. કલાકાર એટલે આર્ટિસ્ટ. બીજું છે લુહાર. લુહાર એટલે બ્લેકસ્મિથ. તો બ્લેકસ્મિથને ગુજરાતીમાં લુહાર કહે છે. ત્રીજું છે કસાઈ. કસાઈ એટલે બુચર. એના પછી આવે છે વેપારી. વેપારી એટલે બિઝનેસમેન. જે બિઝનેસ કરતા હોય યા દુકાન ચલાવતા હોય એને વેપારી કહે છે. ત્રી એના બાદ છે, એના પછી છે સુથાર. સુથાર એટલે કાર્પેન્ટર. કાર્પેન્ટર કોણ હોય છે? કે જે ખુરશી, ટેબલ ને લાકડાનું કામ બનાવે છે, જે ખુરશી ટેબલ બનાવે છે યા લાકડાનું કંઈ પણ કામ કરે છે એને સુથાર કહે છે, એટલે કે કાર્પેન્ટર. એના પછી છે મોચી. મોચી એટલે કોબલર, કે જે ચપ્પલ સીવે છે, નવા ચપ્પલ જૂતા બધા બનાવે છે, બૂટ નહીં યા ફાટેલા સીવી દે છે, એને મોચી કહે છે. મોચી એટલે કોબલર. પછી છે ખેડૂત. ખેડૂત કોણ હોય છે? ખેડૂતને ફાર્મર કહે છે, એટલે કે જે ખેતી કરે છે, બધું અનાજ ઉગાડે છે, એને આપણે ખેડૂત કહીશું. તો ખેડૂત એટલે ફાર્મર. એના પછી આવે છે સોની. સોની એટલે ગોલ્ડસ્મિથ. જે સોનાના ઘરેણાં બનાવે છે એને આપણે કહેશું સોની, એટલે કે ગોલ્ડસ્મિથ. એના પછી આવે છે વકીલ. વકીલ કોણ હોય છે? વકીલ એટલે લોયર. જે બધાના કેસ લડે છે એને આપણે વકીલ કહેશું. એના પછી આવે છે ટપાલી. ટપાલી એટલે કે પોસ્ટમેન, જે આપણી ટપાલ લાવે છે ને, સંદેશો લઈને આવે છે એક એક દેશથી બીજા દેશ, એને આપણે જે આપણી મેલ લાવે છે ને મેલમેન યા પોસ્ટમેન કહેશું, એટલે કે ટપાલી. હવે આવે છે કુંભાર. કુંભાર એટલે શું? કુંભાર એટલે પોટર, જે માટલા બનાવે છે ને, માટીમાંથી જે માટલા બનાવે છે એને આપણે કુંભાર કહીશું, પોટર, કે માટીના વાસણ બનાવે છે એને. હવે આવે છે નોકર. નોકર એટલે સર્વન્ટ. જે આપણા ઘરમાં મેડ હોય છે ને, નોકર જે, એને આપણે સર્વન્ટ કહીશું. દરજી. દરજી એટલે કે ટેલર. દરજી શું કરે છે? દરજી કપડાં સીવી આપે છે આપણને. આપણા કપડાં જે સીવે છે એને આપણે દરજી કહીશું, એટલે કે ટેલર.
એના પછી આખરીમાં આવે છે છેલ્લે ધોબી. ધોબી કોણ હોય છે? ધોબી જે આપણા કપડાં ધોઈ આપે છે એને આપણે વોશરમેન કહેશું. વોશરમેન એટલે ધોબી. હવે આ બેમાં જે છે દરજી અને ધોબીમાં શું ફરક છે કે દરજી જે છે એ કપડાં સીવી આપે છે, સિલાઈ કરે છે, અને ધોબી છે એ આપણા કપડાં ધોઈ આપે છે. તો સમજ પડી તમને? ફરી મળીશું બીજા વિડીયો સાથે. Don't forget to subscribe.